બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નગરપાલિકાએ આજે કલેક્ટર કચેરી પરિસરમાં મચ્છર નિયંત્રણ માટે વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. પાલિકાના સેનિટેશન વિભાગના ચેરમેન પાર્થ ઠાકોરના નેતૃત્વમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એસઆઈ ભાવેશના માર્ગદર્શન હેઠળ પાલિકાના બે સફાઈ કર્મચારીઓએ કામગીરી કરી હતી. ધીરજ મકવાણા અને કિશનભાઈએ સમગ્ર પરિસરમાં દવાનો છંટકાવ કર્યો હતો. આ પહેલ જાહેર આરોગ્યની સુરક્ષા અને મચ્છરજન્ય રોગોના નિયંત્રણ માટે કરવામાં આવી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.